કે સમાજની અંદર એવા લોકોની બે પાંચ લોકોની ટીમ કે જે ટીમ જ્યાં હંમેશા સમાજનું સારું કામ થતું હોય ત્યાં હવનમાં હાડકા નાખવાની કામગીરી આજની તારીખે પણ આપણા જ સમાજની બે ટકા ટપોરી ગેંગ કામ કરી રહી છે.
નમસ્કાર મિત્રો મિત્રો બે હજાર સત્તર થી બે હજાર પચીસ વર્ષો પસાર થઈ ગયા, સમય પસાર થઈ ગયો, પરંતુ એ દુશ્મની આજે પણ કાયમ છે, આજે પણ યથાવત છે. દુશ્મની ઘટવાની જગ્યાએ વધી છે. કારણ શું? જયેશ રાદડિયા અને નરેશ પટેલની દુશ્મનીની વાત કરી રહ્યો છું. બંને વચ્ચે ચાલી રહેલા ખટરાગની વાત કરી રહ્યો છું. શા માટે સમાધાન આજ સુધી નથી થયું? જયેશ રાદડિયાને અવારનવાર જાહેર મંચ પરથી કેમ બોલવું પડે છે? નરેશ પટેલ એવી તો શું હસ્તી છે કે તેની વિશે અવારનવાર ચૂંટણી આવે અને વાતો શરૂ થાય છે? તમામ બાબતે વાત કરવી છે આજના વિડીયોમાં. જયેશ રાદડિયાએ ફરી એક વખત નિવેદન આપી દીધું છે અને નરેશ પટેલને ટપોરી સુધી કહી દીધા છે. જેતપુર વિધાનસભા સાથે આ વાત જોડાયેલી છે. બે હજાર સત્તરથી આ વાતની શરૂઆત થાય છે. વિઠ્ઠલભાઈ રાદડિયા, જયેશ રાદડિયાના પરિવારનો દબદબો, લોકો માટે કરેલું કામ અને લેવા પટેલ સમાજમાં એકતરફી રાજ. આજની તારીખે પણ વિઠ્ઠલભાઈ હાજર નથી, પરંતુ જયેશ રાદડિયાને એ પ્રેમ મળતો રહ્યો છે અને મોરના ઈંડા ચિતરવા ન પડે માફક જયેશ રાદડિયા પણ પોતાના પિતાના જેમ એ જ રસ્તે ચાલી રહ્યા છે, એ જ રૂવાબ, એ જ તેવર. વાત કોઈ વખાણ કરવાની નથી, વાત એ છે કે જેણે જે વસ્તુ કરી બતાવ્યું છે. જયેશ રાદડિયાએ પોતાના પિતાની જેમ પોતાના પિતાની ગેરહાજરીમાં પણ એ વસ્તુ કરીને બતાવી અને નરેશ પટેલે પણ બે હજાર બારની વિધાનસભા ચૂંટણી હોય, સત્તરની હોય કે બાવીસની હોય, એનું નામ અલગ ચર્ચાતું રહ્યું છે. એ એ વાતમાં પણ તેની એક વાત છે, તેનું એક સામર્થ્ય છે. વાત એ છે કે બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણીમાં જેતપુર વિધાનસભામાં નરેશ પટેલે કોંગ્રેસ તરફી પ્રચાર કર્યો, જયેશ રાદડિયાની સામે પડ્યા પાછલા બારણે, અને શિવરાજ તેનો પુત્ર તેણે પણ જયેશ રાદડિયાની સામે બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણીમાં પ્રચાર કર્યો. આ વાતની શરૂઆત ત્યાંથી જ થાય છે. આમ તો વિઠ્ઠલભાઈ રાદડિયા કોંગ્રેસી વંડી ટપી ભાજપમાં આવ્યા, જયેશ રાદડિયા કોંગ્રેસી વંડી ટપી ભાજપમાં આવ્યા. સાંસદ હતા વિઠ્ઠલભાઈ રાદડિયા પોરબંદરથી રહ્યા, નવ હોય ચૌદ હોય બે હજાર અને બે હજાર તેરમાં પક્ષ પલટો કર્યો. જયેશ રાદડિયા પણ બે હજાર બારમાં જેતપુર વિધાનસભાથી ચૂંટાઈને આવ્યા. તેઓ ત્યારબાદ પક્ષ પલટો કરે છે, ફરી ચૂંટણી થાય છે અને જીતે છે. આજની તારીખે પણ બે હજાર બાવીસમાં પણ જયેશ રાદડિયા ચૂંટણી જીતીને આવ્યા તો એક એક લાખની લીડ એ દબદબો દર્શાવે છે, એનું વર્ચસ્વ દર્શાવે છે. વાત ફરી બે હજાર સત્તર પર કરીએ તો બે હજાર સત્તરની એ વાત હતી અને રાજકીય નેતાઓને તો ખબર પડી જાય, પત્રકારો સુધી વાત પહોંચે તો રાજકીય નેતાઓને તો ખબર પડી જ જાય કે તેની વિરુદ્ધ કોણ પ્રચાર કરી રહ્યું છે, તેની સામે કોના કોણ તેનું પોતાનું જ પડ્યું છે. અને તેની સુધી પણ વાત પહોંચી. જયેશ રાદડિયાએ ડેમેજ કંટ્રોલ કર્યું, જીતી ગઈ ભારતીય જનતા પાર્ટી જેતપુરમાં. અને ત્યારબાદ સતત જયેશ રાદડિયા અને નરેશ પટેલ વચ્ચે ખટરાગ ચાલી રહ્યો હતો. નરેશ પટેલ ખોડલધામના સર્વે સર્વા આજની તારીખે પણ સૌરાષ્ટ્રમાં લેઉવા પટેલના મતો અંકે કરવા માટે ભલભલા દિગ્ગજો નરેશ પટેલના દરબારમાં જાય છે, તેની સાથે વાતચીત કરે છે અને લેઉવા પટેલના મત અંકે કઈ રીતે કરી શકાય તે માટે તેની સાથે ચર્ચા કરે છે. તેનું પણ એક વર્ચસ્વ છે અને એ જ કારણોસર લોકોને ત્યાં સુધી જવું પડે છે, નરેશ પટેલ સુધી જવું પડે છે. બાકી નરેશ પટેલ આજ સુધી ક્યાં કોઈ ચૂંટણી લડ્યા છે? બે હજાર સત્તર પછીની વાત, બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં જયેશ રાદડિયા જીત મેળવે છે, પણ વાત એ હતી કે નરેશ પટેલનો દબદબો તો ત્યારે પણ હતો. આમ આદમી પાર્ટી તરફ નરેશ પટેલનો થોડો ઝુકાવ દેખાયો. બે હજાર સત્તરમાં કોંગ્રેસ તરફી થોડો ઝુકાવ જોવા મળ્યો. બે હજાર બારમાં કેશુભાઈ પટેલ તરફી થોડો ઝુકાવ હતો અને એનું પરિણામ પણ લોકોએ જોયું છે. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં જયેશ રાદડિયા સારા મતોથી જીતે છે, પરંતુ નરેશ પટેલની ભૂમિકા ફરી એક વખત સામે આવે છે અને નરેશ પટેલ પોતાનો દબદબો ફરી એક વખત બતાવે છે. વાત એ હતી કે ત્યારબાદ શું થયું? લોકસભા ચૂંટણીમાં પણ અલગ અલગ ચર્ચાઓ થઈ. જામનગર બેઠક પર લેઉવા લેઉવા પાટીદારને કોંગ્રેસ ટિકિટ આપે એની વાત હોય કે પછી કોંગ્રેસ સાથે નરેશ પટેલની સાઠગાંઠની વાત હોય, ચર્ચાતી રહી છે લોકસભા ચૂંટણીમાં પણ. પરંતુ આજ નરેશ પટેલ આજ સુધી ચૂંટણી નથી લડ્યા. દર વખતે ચૂંટણી આવે અને તે લડશે, કોંગ્રેસમાં જોડાશે તેવી ચર્ચાઓ થતી રહી છે. પરંતુ લોકસભા ચૂંટણી બાદ ઇફકોની ચૂંટણી આવે છે અને આ ઇફકોની ચૂંટણીમાં બિપિન ગોતાને મેન્ડેટ આપવામાં આવે છે ભારતીય જનતા પાર્ટી તરફથી. જયેશ રાદડિયા સામે પડે છે, દિલીપ સંઘાણીનો સપોર્ટ રહે છે, ઇફકોની ચૂંટણી જીતીને આવે છે. દિલીપ સંઘાણી અને જયેશ રાદડિયા ભારતીય જનતા પાર્ટી પ્રદેશ ગુજરાતની સામે પડીને જીત મેળવે છે. બી તરફ એક ચર્ચા તેવી પણ છે કે વાત અમિત શાહ સુધી પહોંચી હતી અને ત્યારબાદ અમિત શાહે જ કહ્યું હતું કે જે થાય છે તે થવા દો. બિપિન ગોતાને મેન્ડેટ આપ્યો છે, જો તાકાત હશે તો જીતી જશે અને જયેશ રાદડિયામાં તાકાત હશે તો તે જીતી જશે. કાંડાબળ જયેશ રાદડિયાનું સામે આવે છે, વર્ચસ્વ તેનું સામે આવે છે અને તે જીતે છે. વાત એ હતી કે ત્યારબાદ તો આપણે જોયું કે રાજકોટ ની રાજકોટ બેડા માર્કેટિંગ યાર્ડની પણ ચૂંટણી હોય તો ફરી એક વખત જયેશ રાદડિયાનો દબદબો સામે આવે છે. આ બધી વસ્તુઓ ચર્ચાતી રહી, પરંતુ જે ઇફકોની ચૂંટણી હતી એ ઇફકોની ચૂંટણીમાં ખોડલધામના જ દિનેશ કુંભાણીયાએ જયેશ રાદડિયાની વિરુદ્ધમાં મતદાન કરવા, બિપિન ગોતાને મતદાન કરવા કહ્યું હોય તેવા સમાચાર ત્યારબાદ ફરતા થાય છે. અને ત્યારબાદ જયેશ રાદડિયા તેમનું નર્મદ ફર્ટિલાઇઝરમાંથી આવતું ખાતર પણ બંધ કરાવી દે છે, ત્યાં સુધી વાત પહોંચે છે અને તેનો છેડો પણ ખોડલધામ સુધી પહોંચે છે, નરેશ પટેલ સુધી પહોંચે છે. અને હવે ફરી એક વખત પાંચસો અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન કરાવવા કોઈ નાની વાત નથી. મોટી ટીમ જોઈએ અને એ મોટી ટીમ પણ તમારું માનવું જોઈએ, તમારી વાત માને, તમારા એક આદેશ પર બબે ત્રણ ત્રણ દિવસ પોતાના કામ મૂકે, પોતાની જે કાંઈ નોકરી ચાલતી હોય એક તરફ મૂકી રજાઓ પાડીને તમારા માટે કામ કરે, એ મોટી વાત છે. અને જયેશ રાદડિયા પોતાના તેના પિતા પણ કરતા હતા, છઠ્ઠા શાહી સમૂહ લગ્ન સુધી હતા, ત્યારબાદ જયેશ રાદડિયાએ બીડું સંભાળ્યું છે અને પાટીદાર સમાજના મોટા મોટા આગેવાનોના દાનથી આ સાકાર બને છે એ પણ તેઓ કહેતા રહ્યા છે. પણ એ મંચ પરથી તેમને બોલવું પડે એ મોટી વાત છે. હવે વાત એ છે કે તેમને સમાધાન, તેમની વચ્ચેના સમાધાનના શું કોઈ પ્રયત્ન થયા છે? જી હા, સમાધાનના પ્રયત્ન થયા છે. પછી પાટીદાર આગેવાનો હોય, દિલીપ સંઘાણી હોય, ઘણા લોકોએ પ્રયત્ન કર્યા, પરંતુ સમાધાન થઈ નથી શક્યું. સમાધાન પાછળ વિચારધારા પણ જવાબદાર છે, સમાધાન પાછળ બંને દિગ્ગજોનો ઈગો પણ જવાબદાર છે અને આજની તારીખે પણ એ બંને એકબીજાની સામે છે. નરેશ પટેલ ખુલીને બોલતા નથી, જયેશ રાદડિયા ખુલીને બોલી દે છે અને જાહેર મંચ પરથી બોલે છે. હવે તો ટપોરી સુધી વાત પહોંચી ગઈ છે. આવનાર સમયમાં શું થાય છે તેના પર નજર રહેશે. આ બંને દિગ્ગજો છે. નરેશ પટેલ પણ કોઈ નાની માની હસ્તી નથી અને જયેશ રાદડિયા પણ કોઈ નાની હસ્તી નથી. લેવા પટેલ સમાજ સૌરાષ્ટ્રમાં મોટું વર્ચસ્વ ધરાવે છે, ત્રીસ જેટલી વિધાનસભામાં પ્રભાવિત છે અને આ વિધાનસભામાં કોનું ચાલે છે એ વાત છે. આ વિધાનસભામાં મુખ્ય કોણ તે વાત છે. સૌરાષ્ટ્રમાં લેવા પાટીદારનો નેતા કોણ તેની વાત છે. જયેશ રાદડિયાએ કહ્યું કે મારે નથી બનવું આગેવાન. જયેશ રાદડિયાએ કહ્યું કે સમાજ એક તરફ અને રાજકારણ એક તરફ, પરંતુ જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ત્યારે લેવા પટેલ સમાજ, લેવા પટેલની બેઠકો કોનું માનશે એ સવાલ તો થાય છે. આવનાર સમયમાં જોઈએ શું થાય છે. પરંતુ જયેશ રાદડિયાનું નિવેદન ફરી એક વખત ચર્ચામાં આવ્યું છે અને આ બે હજાર સત્તરની વાત છે, આજે બે હજાર પચીસ થયા છે, પરંતુ સમાધાન નથી થયું. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. આ માહિતી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આપના આપને શું કહેવું છે એ પણ કહેજો ને સમાધાન વિશે આપનું શું કહેવું છે એ પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.